પરમ ભક્તરાજ વાલેરા વરુનું બારોટું ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી સાત દિવસમાં જ પાર પડ્યું અને પાટી માણસા ગામનું તોરણ ગુણાતીતાનંદ સ્વામીએ બાંધેલું. સ્વામીના આશીર્વાદથી એમના વંશમાં સત્સંગરૂપી વટવૃક્ષ ઘેઘૂર થયેલું હતું. એમના વંશજોમાં ઘણા એકાંતિક મુક્તો થયા છે. એક વખત જૂનાગઢથી સદગુરુ નારાયણદાસ સ્વામી પોતાની સાથે અગિયાર સંતો સાથે પાટી માણસા ગામે પધાર્યા. સંતોએ મંદિરે ઉતારો કર્યો. એ દિવસે દરબારગઢમાંથી ભાયા બાપુ એક જ થોડા સાજા હતા એટલે એકલા મંદિરે આવ્યા, પણ બીજા બધાને તાવ આવેલો હોય કોઈ મંદિરે આવ્યું નહીં. એટલે નારાયણદાસ સ્વામીએ સમાચાર મેળવ્યા તો ભાયા બાપુ કહે કે સ્વામી, આખાય પરિવારમાં હાલ તાવનો બહુ વાયરો છે ને સૌ બીમાર છે એટલે મંદિરે આવી શક્યા નથી. ભાયા બાપુની વાત સાંભળીને નારાયણદાસ સ્વામીના અંતરમાં કરુણા ઉપજી એટલે બોલ્યા કે દરબાર, અમારે દરબારગઢમાં બધાયની ખબર કાઢવા આવવું છે, એટલે તમે ઘરે જાઓ અને તૈયારી કરો. ભાયા બાપુ આગળથી ગયા અને સંતો માટે માંદા પુરુષોના ખાટલાએ બેસવાની વ્યવસ્થા કરાવી. નારાયણદાસ સ્વામી સંત મંડળને સાથે લઈને સૌને દર્શન દેવા દરબારગઢમાં પધાર્યા. સ્વામી સંતોને ઉદ્દેશીને બોલ્યા કે સંતો, આ પરિવાર આપણા ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીનો કૃપાપાત્ર છે. કાયમ એમની આવકનો દશાંશ વિશાંશ ભાગ રાધારમણ દેવને જૂનાગઢ મોકલે છે, માટે આજ આપણે આ બધાની માંદગી કાઢવી છે. અગિયાર માંદા વ્યક્તિઓ છે ને આપણે પણ અગિયાર સંતો છીએ. આપણે સૌ મહારાજને પ્રાર્થના કરો કે સૌ સાજા થઈ જાય અને એમના શરીરનો તાવ આપણા શરીરમાં આવી જાય. આમ કહીને સ્વામીએ તુરત જ ઠાકોરજીને જળ ધરાવીને ભાયા બાપુને સૌને પ્રસાદીનું જળ પીવડાવવા કહ્યું. આ વખતે ભાયા બાપુના ઢોલિયા પાસે પંદર સોળ વર્ષના કુંવર આપા બાપુ ઊભા હતા. એમના ઉપર સ્વામીએ રાજી થઈને હાથ મેલ્યો. જળપાન કરવાની સાથે જ સૌના શરીરમાંથી તાવ ઉતરતો ગયો અને સંતોના શરીરમાં તાવ પ્રવેશ કરતો ગયો. કુંવર આપા બાપુનો તાવ સ્વયં નારાયણદાસ સ્વામીએ ગ્રહણ કર્યો. સૌ સંતો મંદિરે પરત આવ્યા. સ્વામી બપોર પછી કહે કે આજ આ તાવને આપણે નદીએ નાહવા જઈને મૂકી આવીએ ને તાવને નદીમાં પધરાવી દઈએ.
બપોર પછે દરબારોએ ગાડા જોડ્યા અને સૌ સંતો ગાડામાં બેઠા અને ઉનાના રસ્તે ચાલતા મછુંદરી નદીના કાંઠે આવ્યા. સ્વામીએ સૌ સંતોને કહ્યું કે આજ શ્રીહરિની આજ્ઞા મુજબ તમે સૌ સંતો વર્તા એટલે અમને રાજીપો વર્તે છે. સૌ નદીમાં નાહી લ્યો એટલે આપણે તાવને નદીના પાણીમાં વહેરાવી દઈએ. સૌ સંતો નદીમાં નાહ્યા. સ્વામીના વચન સિદ્ધપણાના પ્રતાપથી સૌ સંતોને તાવ જતો રહ્યો. જેવા સૌ સંતો નાહીને પાણીમાંથી બહાર નીકળ્યા એ વખતે જ હળવા ફૂલ જેવા થઈ ગયા. સાથેના સૌ હરિભક્તો સ્વામીના એ પ્રતાપને જોઈ રહ્યા. આગળ જતાં આ પ્રસંગને કુંવર આપા બાપુ કાયમ કહેતા કે મોટા સંતની કૃપા ન્યારી જ હોય છે. હું પાંચ વર્ષનો હતો ત્યારે નારાયણદાસ સ્વામીએ વર્તમાન ધરાવ્યા છે અને નારાયણદાસ સ્વામીએ મારો તાવ લીધો પછી મને જીવનભર ક્યારેય તાવ આવ્યો જ નથી. જીવનમાં ક્યારેય કોઈ દવા લીધી નથી. આપા બાપુ પોતે સદગુરુ ગોપીનાથદાસ સ્વામીના પણ કૃપાપાત્ર હતા અને પોતે ગામધણી દરબાર હોવા છતાં જીવનભર પોતે આત્મનિવેદીપણે વર્તતા. પોતે સ્વયંપાકી હોય હાથે રસોઈ કરીને જમતા, રોટલો કરતા. ક્યારેક ચૂલે તાવડીમાં રોટલો તૂટી જાય તો એ હસતા હસતા કહેતા કે મારો પકાવેલો રોટલો હું ને મારા મહારાજ બે જ જમી શકીએ, બીજાનું કામ નહીં. આપા બાપુ સંત અસંતને સારી પેઠે ઓળખતા અને મોટા સંતોને સેવીને એમનો ખૂબ રાજીપો રળેલો. એમ છતાં જ્યાં જેવું કહેવું ઘટે તે તેઓ નિધડકપણે કહીને પણ સંભળાવતા. દરબાર આપા બાપુ ઉપર સદગુરુ નારાયણદાસ સ્વામીનો અપાર રાજીપો હતો. રાજકોટ ગુરુકુલ શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી સ્વામી એ જ્યારે ધામમાં જવાની તૈયારીમાં હતા એ વખતે સ્વામીએ આપા બાપુ ગુરુકુલ આવેલા અને આપા બાપુને કહેલું કે તમે થોડા દિવસ રોકાવ. ત્યારે હર્ષભેર સ્વામીના વચનને વધાવી લીધા અને સ્વામીએ આપા બાપુને વાત કરેલી કે તમે કોઈને કહેતા નહીં, હું બે દિવસમાં મહારાજના ધામમાં જવાનો છું. સંતોને હૂંફ મળે એ પછી તમે કહેજો. એવી રીતે આપા બાપુને શાસ્ત્રીજી મહારાજે પોતાના ધામના જતા પહેલાં આ વાત કરેલી અને મને પણ આ આપા બાપુની સેવાનો લાભ મળેલો. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ નારાયણદાસ સ્વામીના જીવન વૃત્તાંતમાંથી.